નડિયાદની દિનશા પટેલ કોલેજ ઓફ નર્સિંગમાં અભ્યાસ કરતા પ્રથમ વર્ષના વિદ્યાર્થી જય પાટીલના આપઘાત કેસમાં હવે પરિવાર દ્વારા રોષ વ્યક્ત કરવામાં આવ્યો. અનુસૂચિત જાતિના વિદ્યાર્થી જયે માનસિક ત્રાસ અને દુષ્પ્રેરણાને કારણે ગળે ફાંસો ખાઈને જીવન ટૂંકાવ્યું હતું. સુસાઇડ નોટમાં તેણે કોલેજની મેડમો દ્વારા પ્રૂફ વગર બ્લેમ કરવાનો અને હેરાનગતિ કરવાનો પણ ઉલ્લેખ કર્યો હતો. મૃતકના પરિવારની ફરિયાદ પર હવે નડિયાદ રૂરલ પોલીસે કોલેજના પ્રિન્સિપલ તેમજ શિક્ષિકાઓ સહિત 5 આરોપીઓની સામે એટ્રોસિટી એક્ટ તથા આત્મહત્યાની દુષ્પ્રેરણા હેઠળ ગુનો દાખલ કર્યો. ફરિયાદ નોંધાયા બાદ 2-3 દિવસ વીતી ગયા છતાં પણ કોઈ આરોપીની ધરપકડ ન થતા હવે પરિવારજનો અને અનુસૂચિત જાતિના આગેવાનો ભારે રોષે ભરાયા. મૃતકના પિતા સહિત આગેવાનોએ SC/ST સેલના ડીવાયએસપી કે કે રાઠોડને લેખિત રજૂઆત કરી. રજૂઆતમાં ચેતવણી પણ આપવામાં આવી કે આગામી દિવસોમાં આરોપીઓની ધરપકડ નહીં થાય તો ગાંધીજીના માર્ગે ઉગ્ર આંદોલન પણ શરૂ કરવામાં આવી શકે. ડીવાયએસપી કે કે રાઠોડે જણાવ્યું કે આરોપીઓને ઝડપવા નડિયાદ ટાઉન રૂરલ પોલીસ, પશ્ચિમ પોલીસની સાથે એલસીબી અને એસઓજી ટીમોને જાણ કરવામાં આવી. સમગ્ર તપાસ ચાલુ છે અને 60 દિવસમાં ચાર્જશીટ રજૂ કરવામાં આવશે.
જય પાટીલ આત્મહત્યા કેસની બાબતે ફરિયાદ નોંધાઈ ગયેલ, એના 2-3 દિવસ થયા છતાં પણ આરોપીઓની ધરપકડ નહીં થવાથી અમો જે તે સંલગ્ન અધિકારી સાહેબ SC/ST સેલના રાઠોડ સાહેબને મળ્યા. હજુ આરોપીઓની ધરપકડ થઈ નહીં, પણ ધરપકડનો બાંયધરી આપેલી છે.
પહેલી તારીખના રોજ જય વિજયભાઈ પાટીલ નામના વિદ્યાર્થી, જે અમારા સમાજનો વિદ્યાર્થી છે, દિનશા પટેલ નર્સિંગ કોલેજમાં એક પ્રથમ વર્ષમાં અભ્યાસ કરતો હતો, એને એના 3 અધ્યાપકો અને પ્રિન્સિપાલ સાહેબ દ્વારા જાતિગત ભેદભાવના કારણે એણે આત્મહત્યા કરવા માટે મજબૂર થવું પડેલું છે. એનો કેસ 3 દિવસના સતત પરિશ્રમ પછી પોલીસ ખાતાએ નોંધ્યો છે અને એફઆઈઆર કર્યા પછી 3 દિવસ થયા હજુ છતાં પણ હજુ સુધી 5માંથી એક પણ આરોપીની હજુ ધરપકડ થઈ નથી.
ઘટનાનો કે ત્યાં યુવકને ધમકી આપવામાં આવી હતી અને જાતિવાચક શબ્દો બોલવામાં આવ્યા હતા. એ બાબતે પણ ત્યાં એક જે સાહેબ હતા એમનું વિગતવારનું નિવેદન લેવામાં આવ્યું છે અને એ ઘટના વિશે પણ તપાસ કરવામાં આવી છે. 5 આરોપીઓ છે, એમને પકડવાની પૂરેપૂરો પ્રયાસ અત્યારમાં ચાલુ છે. એલસીબી, એસઓજીની ટીમને પણ જાણ કરવામાં આવી છે. જે આરોપીઓ છે એના કોલ ડિટેલ્સની રેકોર્ડ્સ કઢાવવામાં આવ્યા છે અને સાથે સાથે નડિયાદ પશ્ચિમ, નડિયાદ ટાઉન અને નડિયાદ રૂરલ પોલીસ સ્ટેશનની હદમાં આ પાંચે આરોપીઓ રહેતા હોય, પાંચે ત્રણે ત્રણ પોલીસ સ્ટેશનને પણ એમની ટીમ બનાવી અને એલર્ટ કરવામાં આવ્યા છે. વહેલી તકે આરોપીઓની ધરપકડ કરવામાં આવશે.